દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
<laughs> મારી માની શકો ને, આજ તો હવારે વહેલા સો વાગે ઉઠ્યો, સાત વાગે આઠ વાગે તો મારા હેતમાં પોણી વરતું તું, પણ આજ દિવસ મતદાનનો દિવસ હતો. આપણી મનગમતી સરકાર વોટિંગ કરીને આપણી મનગમતી સરકાર લાવવાનો આપણો અધિકાર છે અને મતદાન કરવું એ પણ આપણો અધિકાર છે, આપણી ફરજમાં આવે છે. એટલે કીધું પોણી પોણી હાલ પછી વાળ્યો, પેલા મત આલી લેવા દે. હા, પેલા મત આલી લેવા દે. આપણી મનગમતી સરકારને આપણે વોટ ના કરીએ અને પછી બાર મહિના બે વાર પછી કે ભાઈ પેટ્રોલનો ભાવ વધ્યો ને, ચોખાનો ભાવ વધ્યો ને, તેલનો ભાવ વધ્યો ને, પછી શું થાય કયો, શું થાય? એટલે આપણા મનગમતી સરકાર લાવવા માટે આપણે મતદાન કરવું જરૂરી છે, એ પણ આપણો અધિકાર છે. એટલે હું વોટ આલી આવ્યો, એટલે હવે ચિંતા જેવું છે નહીં. અરે હે હે પછલા
હાવ બોલો,
કેટલા વાજા દારો માથા પર આવ્યો, શરમ જેવું છે કે નહીં?
શું થયું?
આ દારો હનો તને ખબર છે?
હા,
આજ કયો દાડો તને ખબર છે?
આજ તો મંગળવાર છે.
આપડે આજ વોટિંગ નો દિવસ છે, આપણી મનગમતી સરકાર લાવવાનો દિવસ છે. આજ વોટ આલવા જવાનું છે, તું અગિયાર વાગે ઉઠીશ લ્યા?
મેલકી શાલામાં હું મત આલવું છે તાણ ઈ મત આલીને આપણું શું સારું થવાનું છે?
ચમ
જે સરકાર આવશે હવ હવનું ઘર પર છે. આપણને તો કોઈ રોટલા આલવા નહીં આવું કે આપણે જે મજૂરી કરીએ છીએ એ જ કરવાની છે. કોઈ મતદાન કરવું નહીં.
બુદ્ધિના લઠ, આટલો વર્ષો કાઢ્યો, ગયડો છો લગીર સુધર, શરમ આપવી જોવે તને. અલ્યા પોસ વર્ષે ચૂંટણી આવે ને ભાઈ, એટલે મત આલી લેવાનો. અને દસ પંદર મિનિટ અલ્યા તો મોટી લાઈન લાગી હતી, યા તો હું વહેલો સો વાગે ઉઠીને આવી ગયો કે નંબરે ના આવે. અને મત આલવો આપણો અધિકાર છે. જો આલીને આવ્યો મત.
જોઈન જોઈન
હા, આપણી ફરજમાં આવે છે, આપણો અધિકાર છે કે આપણે વોટિંગ કરીએ અને મનગમતી સારી સરકાર લાવીએ તો આપણા દેશનું ભવિષ્ય સુધરે. હા, બરોબર છે. તારા કોઈ શું કેવું છે? ઢેકણાન મત આલ્યું, પૂંછડાન મત આલ્યું, આપણી મનની વાત મનમાં રાખવાની, પણ મત આલી લેવાનું. તારા એક મતના કારણે બાજી પલટાઈ જાય, તને ખબર નહીં. તું મત આલી લાવ તો બધાનું સારું થાય ભાઈ, સમજો વાત ને. અને પછી તમે એમ કહેશો કે ભાઈ બટાકો આટલો બજારમાં શેમ મોંઘો છો, આપણી ખેતીનું શેમ આટલો ભાવ નહીં આવતો, તો આપણી મનગમતી સરકાર લાવીએ કે આપણને અનુકૂળ આવે છે કે વસ્તુઓ સાચી છે ને હારી છે, સમજ્યા વાત ને?
અને વાત સાચી તમે, અને વાત સાચી તમે યાર કે મત
એટલે મત આલવું જરૂરી છે ભાઈ, આપણી ફરજ. બધો કોમ પડી મેલી અને તારા શો હેડીને જવાનું છે. ગોમના શોખમાં તારે ઘેર ઘેર રિક્ષાઓ લેવા આવું છે, ઇક્કો ગાડીઓ વાનો બેહી બેહીને જઈને મત આલી લેવાનો.
વાત સાચી, જવું તો પડે મત હાલવા માટે.
જતાય ભાઈ જતાય,
આ સારું કર્યું વાઘુભાઈ તમે કીધું, નકર હું તો હજી તો હુઈ જ રહ્યો કે મારા મનમાં એમ જ હતું કશું નહીં હાલું.
દાંતણ નહીં કાં જોઈ લે,
હા હા તમે હમ હાલ્યું?
ના કહેવાય બા, પકડાઈ જઈએ પકડાઈ જઈએ, ના કહેવાય, ના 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 કોઈને કહેવા જ નહીં.
હા ચમ પણ ક્યાં કઈ એમાં હું અંગૂઠો દબાતા આવું કોઈ નહીં કહેવાનું તો હું હમ હાલું. હા તો હું એક નીકળ હાલું.
એ ભાઈ તું જાણ, મારે ના કહેવાય.
હા હારું હેડો લે હેડો હું જતા આવું તને હેડો.
ખોટું બાપ. અલ્યા એ અલ્યા પેલો ફોટા વાળું તો કાકો કાગળ લઈ જા, પાવતી લઈ જા, તારો કોઈ પુરાવો તો લઈ જાય કે પ્રૂફ નાખશી,
અલ્યા ઓવા એ તો પેલા કાલ સાહેબ બે દાડા પહેલા હાલવા આવ્યા તો હું ભૂલી જ ગયો, લઈ જવું પડશે એરી હવે એટલે.
લઈ જો. દાંતણ કરી નહીં ને બસ એટલે ભૂલી જાય છે તું. મત તો આલવો જ પડે.
લે ડેડ છેટલી વાર
આવું બે મિનિટ.
તમે તૈયાર થાવ, ઊંચો નહીં આવે, બે કણું બે કપ ઠોકી આવવાનો. અને ઈજી પાછો ફટ લઈને ત્રણ વાગે જઈ તૈયાર થઈ ગયો પાછી.
પાછું જ આવવાનું છે તમે ડોહાની.
રાવણ બાવાની પાછો નાટક ના કરો.
મોકલી બતાવજે.
શું છે?
અલ્યા મતદાન કરવા નહીં જા, મત આલવા નહીં જા?
ના હું તો મારે હારે હેડ્યો છું.
અલ્યા હાહરી બાહરી અત્યારે મેલ શાલ દસ પંદર મિનિટ બગાડીને મત આલ્યા જઈને.
ના હમણાં મોડું થાય આવું પાછો ચાર વાગે.
અલ્યા ચાર ચાર કરશો ના પછી આખો પોસ વર બગડશી. અમે તમે દસ મિનિટ બગાડશો તો પોસ વર તો બગડશી. અને મતદાન કરવું આપણો અધિકાર છે બેટા.
એવું છે?
તમે મતદાન નહીં કરો તો પછી હવે તમે આ જવાન થઈ જવાન છો તો મતદાન કરવા જતા નહીં. અલ્યા એકણ જે હેડેક તો નહીં ને, જે ઉંમરલાયક ડોશીઓ એ બાપડી મતદાન કરવા આવું રિક્ષામાં બેહી બેહી કયો, અને તમે આવા જવાન થઈને ઉપર ભવિષ્ય બગાડશો તમે. આ દેશનું શું થહ? આ દેશ ખતરામાં આવી જહ. તમે આ જવાનથી તમારા દેશની ઉપરથી રક્ષા સેવા કરવાની છે.
એ વાત સાચી.
સાચી વાત ખોટી વાત?
તેમ
બેટા આપણો દેશ એક લોકશાહી દેશ છે. લોકો દ્વારા ચાલતું શાસન એટલે લોકશાહી દેશ.
એ વાત સાચી.
સમજો વાત ને?
સમજ્યો સમજ્યો.
હા, તમે જે નેતાને ચૂંટીને લાવશો એ રાજા બનશે અને એ દેશની સેવા કરશે.
એ વાત બેઠું બેઠું.
મગજમાં બેઠું બસ
લે પેલો એમ કરતા પેલો ડબ્બા પેલો કાગળ આલે ને કાલે લેતા.
લે હેડજો, મારે પિયર જવાનું મોડું થાય છે. એક
અલી પિયર પછી પેલો કાગળ લેતા મતાલવા જવા છે. પછી આઈ જઈએ
બસ બસ
મત હું હાલવા છે વળી.
પંદર વીસ મિનિટ તો.
બસ. આવા કડક થઈને તમે બે શબ્દો કહેશો ને તો સારું રહેશે. સમજ્યા?
ના જીએ હાલી આયા તે.
જો હું પોણી વાળા નહીં ઉભો ને ભાઈ, પોણી વાળા નહીં ઉભો.
હા, ના મેં હાલતા આઈએ. પેલા ડબ્બા રહ્યો તો ડબ્બામાં પેલા ખોડના
ગમે તે તમારા પાવતી લઈ જાઓ, એક ચૂંટણી કાર્ડ, હા બધા ચૂંટણી કાર્ડ જે ફોટા વાળું હોય એ લઈને તમે તાર બટન દબી આવો, તમારી મનપસંદ સરકાર લાવો.
ના કા આધાર કાર્ડ લેતા બે. ના વાત આવી.
સ્વચ્છતા કી ઓર આપણો દેશ ચાલવો જોઈએ. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, પાણીનો બચાવ કરો.
તમે આમાં હાલ્યું, આમાં હાલ્યું
હા ના કહેવાય ભાઈ, એ વસ્તુ એ ગુનો ગુનો છે.
જો કે લે મેં પછી હમ એ વાત સાચી.
હા ભાઈ, બરાબર, સરસ સરસ.
એટલે ડોમરા, આ બાપા ચાણ આવશે?
ઓ
પેલું મતદાન હાલવા જઈ, મત હાલવા જઈ.
અરે બાપુ આયા, જઈને આયા.
હા હા છે.
ઓવા
હા હા હા, બાપા આયા.
બાપા આયા.
હા
તો કાં આવ્યો બાપા? વોટ આલી તો કાં આલી?
હા હા બેસ.
બાપા બેહવા દે પેલા.
તારે બે વખતે.
હું તમે તો ઊંઘ્યા તા, હું હવારે વહેલા સો વાગે ઉઠીને તો ત્યાં પોકી ગયો તો, લાઈનો ઉભો થઈ ગયો તો.
હા
અને જો
હા,
મતદાન, મત આપવો એ આપણો અધિકાર છે.
ઉવા આપણો
અઢાર વર્ષ થાય એટલે મત આપવા જવાનું, સમજ્યા?
ઉવા
આપણો દેશ લોકશાહી છે, લોકો દ્વારા ચાલતો, બરોબર છે?
બરોબર
ઉવા
તમે મારી બધી વાત ભૂલી જજો, પણ મોટા થો, અઢાર વર્ષ થોય એટલે બાપાની આ વાત યાદ રાખજો કે મત આપવા જવાનું.
બરોબર.
એક મત હાર અને જીત નક્કી કરે છે.
ઉવા
મતની કિંમત કેટલી છે? જેને હાથ નહીં, જેને પગ નહીં, એ લોકો મતદાન કરવા આવું છું બેટા. તમને નિહાળમાં તમારા શિક્ષક, તમારા ગુરુ તમને સમજાવતા હશે,
ઉવા ઓહો,
સમજ્યા? એટલે આ વાત મગજમાં રાખજો અને મોટા થઈને અવશ્ય હું હોય કે ના હોય મતદાન કરવા અવશ્ય જજો.
ચોક્કસ ચોક્કસ.
હું આલે વોટ આલી.
તમારો એક મત બહુ કિંમતી છે કે જેની પૈસા તોલી તોલ ના થાય, સમજ્યા?
સમજ્યા સમજ્યા.
બસ આ મત આલ્યું બેટા.
તમે ચો હાલ્યું બતાવજો. હા, આવી તે હાલો.
હા, એ તો હું એમ કરું, મત આલ્યું.
એ તા
તમે ફરી વાર મતદાન કરવા ના જઈ શકો. હા, તૈયાર નિશાન, સમજ્યા?
ઉવા આ નિશાન ના નિશાન નિશાન છે
હા, સમજ્યા.
જો હળો ખાઈ લો.
માતા ત્યાં વોટિંગ કરવાનું.
અઢાર વર્ષ
અઢાર વર્ષ પછી આયા પણ
હં
હા.
હજુ ઉંમર થઈ.
મતદાન એવી રીતના કરવા જજો કે જોડે તમારું હગું થઈ ગયું હોય ને પછી હવા જતા હોય, સેવો હળક હોવો જોવો, સમજ્યા?
હા હા, એવું એવું. હા, સમજ્યા સમજ્યા.
જો જો તમારી ઝોન જતી હોય એવો હળક જોવો બેટા. અને હું જો હું તો મતદાન કરીને આવી ગયો છું, તો મિત્રો તમે પણ મતદાન કરવા અવશ્ય જજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.